હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Bindi's Home Kitchenમાં. તો ફ્રેન્ડ્સ, આજે તમારા માટે લઈને આવી છું ગુંદરની સુખડીની રેસીપી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો સુખડી બનાવવા માટે મેં સૌથી પહેલાં એક વાટકી ગોળ લીધો છે, જેને મેં ઝીણો સુધારીને લીધો છે. એ જ વાટકીની માપથી મેં અહીંયા એક વાટકી ઘી લીધું છે અને એ જ વાટકીના માપથી મેં અહીંયા એક વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે, ગુંદર લીધો છે અને ખસખસ લીધી છે, કાટલું લીધું છે અને ડ્રાયફ્રૂટ લીધા છે. હવે એક જાડા તળિયાની કઢાઈ લઈશું અને તેમાં આપણે ઘી એડ કરી લઈશું. તો મેં અહીંયા ઘી એડ કરી લીધું છે. હવે આપણે તેમાં ઘઉંનો લોટ એડ કરી લેવાનો છે. તો આપણે જે રેગ્યુલર રોટલી બનાવીએ એ જ લોટ લીધો છે મેં અહીંયા. તો લોટ અહીંયા એડ કરી લીધો છે મેં. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે લોટને સરસ રીતે શેકી લેવાનો છે. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે ઘઉંને સરસ રીતે શેકી લેવાનો છે. આપણે ઘઉંને સરસ રીતે શેકી લઈશું. તો અહીંયા લોટ આપણો સરસ રીતે શેકાવા લાગ્યો છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આપણે તેને સતત હલાવતા રહીશું. તો અહીંયા લોટ આપણો સરસ રીતે શેકાઈ ગયો છે અને સરસ એવો ફૂલી પણ ગયો છે, તમે જોઈ શકો છો, અને કલર પણ એવો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેમાં ગુંદર ઉમેરવાનો છે. તો મેં અહીંયા ત્રણ મોટી ચમચી જેટલો ગુંદર એડ કર્યો છે, તમે જોઈ શકો છો. હવે પહેલાં એક ચમચી ગુંદર એડ કર્યો, હલાવ્યું અને ફરીથી મેં અહીંયા બે ચમચી ગુંદર એડ કર્યો છે. તો આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ લો રાખીશું અને તેને સરસ રીતે હલાવતા રહીશું અને આપણે ગુંદરને પણ ઘીમાં શેકી લેવાનું છે, જેથી તે ફૂલી જાય. તો આ રીતે આપણે તેને સરસ રીતે શેકી લઈશું. તમે જોઈ શકો છો કે ગુંદર પણ આપણો સરસ રીતે ફૂલી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને હવે આપણે તેને નીચે ઉતારી લઈશું. તો મેં કઢાઈને નીચે ઉતારી લીધી છે. હવે મેં અહીંયા બે ચમચી જેટલું કાટલું લીધું છે, કાટલાને પણ એડ કરી લઈશું. તો આપણે કાટલું એડ કરતા હોય તો આપણે બીજા મસાલા એડ કરવાની જરૂર નથી પડતી. ડ્રાયફ્રૂટ એડ કરી લઈશું અને મેં અહીંયા ખસખસ પણ એડ કરી લીધી છે. તો આપણે ઝીણો સુધારેલો ગોળ પણ એડ કરી લઈશું. તો મેં ગોળ એડ કરી લીધો છે. જ્યારે મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે ગોળ એડ કરવાનો રહેશે અને આ રીતે ગોળ એડ કરવાથી પાછળથી સુખડી એકદમ ખાવામાં સોફ્ટ બને છે. તમે પાયો કરીને પણ એડ કરી શકો છો, પણ આ રીતે જો તમે સુખડી બનાવશો તો સુખડી ખાવામાં ખૂબ જ સોફ્ટ બનશે. તો મેં અહીંયા લગભગ બધો ગોળ મિક્સ કરી લીધો છે. તો અહીંયા ગોળ સાથે સુખડી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને પ્લેટમાં લઈશું. તો મેં પ્લેટને પહેલાંથી ઘીથી ગ્રીસ કરી લીધી હતી. હવે આપણે તેમાં બધું જ મિશ્રણને એડ કરી લઈશું. મેં બધી જ સુખડીને અહીંયા ડીશમાં પાથરી લીધી છે, તમે જોઈ શકો છો. તો આપણે સરખું લેવલ કરવા માટે મેં આ રીતની વાટકી લીધી છે. તો તમે આ રીતે તેને થપેડીને, તો અહીંયા થોડી ઓછી સુખડી બની હતી એટલે મેં આ રીતે અડધી પ્લેટમાં જ તેને પાથરી છે. તો અહીંયા મેં એને સરસ રીતે ફિક્સ કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઉપરથી થોડી ખસખસ સ્પ્રિંકલ કરી લઈશું.
તો આપણે ખસખસને સ્પ્રિંકલ કરી લીધી છે. ઉપરથી આપણે થોડી બદામની કતરણ પણ સ્પ્રિંકલ કરી લેવાની છે. હવે તેને થોડું પ્રેસ કરી લઈશું જેથી તે ચોંટી જાય. મૂકી દઈશું થોડી વાર માટે. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું, ઘી આપણું સરસ જમાઈ ગયું છે. હવે તેને આપણે પીસ કરી લઈશું. તો જે રીતના તમને ગમે એ પીસમાં તમે તેને કટ કરી શકો છો. તો અહીંયા સુખડી મેં સરસ રીતે કટ કરી લીધી છે. તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત, સરસ અને એકદમ સોફ્ટ એવી આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બની છે. સવાર સવારમાં ખાવાથી તે ખૂબ જ ફાયદાકારક છે અને એકવાર રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી એવી બની છે. રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી આવી અવનવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન તમારા જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.